લોકસભાની બેઠક પરથી હારેલા અને Gujarat પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરા જોટવાનો માદરે વતન સુપાસી ખાતે આભાર વિધિ અને ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ ઉપપ્રમુખ હીરા જોટવાએ મતદાતાઓનો આભાર માનતા જણાવ્યું હતું કે જ્યારે પણ જૂનાગઢવાસીઓને મારા મદદની જરૂર પડે ત્યારે હાકલ કરજો, હું સેવામાં હાજર રહીશ. આ ઉપરાંત તેમણે એમ પણ જણાવ્યું હતું કે આ દિવસોમાં સંગઠનના તેમજ પ્રજાના પ્રશ્નોનો ઉજાગર કરવાના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, તેમાં હું અને મારી પાર્ટી પ્રજાલક્ષી પ્રશ્નોને ઉકેલવામાં જરૂરથી પ્રયત્ન કરીશું.
સંગઠનનો કાર્યક્રમ અને પ્રજાના પ્રશ્નો ઉજાગર કરવાનો કાર્યક્રમ આજથી શરૂ કર્યો છે. અને અત્યારે કોંગ્રેસ પાર્ટી પંચાયતથી પાર્લામેન્ટ સુધી ખૂબ સક્રિય છે અને લોકોને જે પડતી મુશ્કેલી અને સમસ્યાઓનું સમાધાન શોધવા માટે સતત પ્રયાસ કરી રહ્યો છે. એમાં હું અને મારી પાર્ટી સતત પ્રયત્નશીલ પ્રજા માટે રહીશું. એના માટે આભાર દર્શનનો આજનો કાર્યક્રમ હતો. લોકો જે છે વિપક્ષને પણ આ વખતે સોળ જેવી સીટો આપી અને Gujarat માં પણ કોંગ્રેસમાં હારેલા ઉમેદવારોમાં સંદર્ભ છે અમિતભાઈ પછી જુનાગઢ સીટના હારા મતો હતા. તો અમે પોઝિટિવ રીતે જોઈએ કે જેવા સાડા ચાર લાખ મતો મળ્યા છે તો એ ઘણાની મહેનત છે, કોઈનો પરસેવો પાડ્યો છે, એવા લોકોને આભાર માનીએ જેથી કરીને પ્રોત્સાહન મળે સામાન્ય લોકોને અને ઉજાગર કરીએ. એટલે આભાર માનવો એ માનવતાનું કામ છે અને અમે અને હું મારી પાર્ટી હંમેશા માટે માનવતાના કામ કરતા રહીશું.
વલસાડના ભાગડા ખુર્દ ગામે મોડી રાત્રે ત્રણ જેટલા ઘરોના પાછળ